હેલો, આજનો શોર્ટ્સ ફોરેસ્ટ ગાર્ડવાળા માટેનો ટોપિક છે. શું છે? તો કે તાજેતરમાં 190 વર્ષીય jonathan નામનો કાચબો, કાચબાનું નામ આપ્યું છે. શું છે? jonathan નામક કાચબો છે, એનું જે વિશ્વનો સૌથી વૃદ્ધ જીવંત પ્રાણી તરીકે એને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ એનું નોંધવામાં આવ્યું છે. શું કામ? તો કે વિશ્વનો કહેવાય છે સૌથી વૃદ્ધ જીવંત પ્રાણી છે. નામ શું? jonathan નામનો કાચબો. આ અગાઉ આ રેકોર્ડ છે એ તુઈ મલીલા નામક કાચબાના નામે હતો. એની પહેલા કયા કાચબા નામે રેકોર્ડ હતો? તો કે તુઈ મલીલા નામક કાચબા નામે, જે 188 વર્ષ સુધી જીવિત રહ્યો હતો. હવે આ કાચબો જે છે, જે jonathan કાચબો, એક દક્ષિણી એટલાન્ટિક મહાસાગરમાં આવેલો બ્રિટિશ ઓવરસીઝ ટેરેટરીનો સેન્ટ હેલેના ટાપુ છે. ટાપુનું નામ યાદ રાખજો, સેન્ટ હેલેના ટાપુ છે, એના ઉપર સ્થિત છે અત્યારે. વર્ષ 1832માં જન્મેલ jonathan કાચબો, જો ક્યારે જન્મેલો છે? વર્ષ 1832માં જન્મેલ jonathan કાચબાને વર્ષ 1882માં 50 વર્ષની ઉંમર હતી જ્યારે, ત્યારે એને આ સેન્ટ હેલેના ટાપુ ઉપર લઈ જવામાં આવ્યો હતો. અને હવે ખાવામાં શું લે છે? તો કે મોસમી ફળો છે, ગાજર છે, કેળા છે, સફરજન છે, એ બધું એ ખાવામાં રહે છે. અને કહેવાય છે કે એને સામાન્ય રીતે તાપમાં રહેવું જ વધારે પસંદ છે, પરંતુ જ્યારે ભર ઉનાળો હોય છે અને સૌથી વધારે તાપ હોય છે ત્યારે તે છાયામાં રહેવાનું પસંદ કરે છે. હવે ધીમે ધીમે એની જે દ્રષ્ટિ છે જોવાની એ ઓછી થતી ગઈ છે, બરાબર ને? સૂંઘવાની શક્તિ તો સાવ સમાપ્ત થઈ ગઈ છે. હા, પણ શ્રવણ શક્તિ છે એ હજી આ કાચબાની એવી ને એવી જીવંત છે. તો આ ખાસ આ કાચબા વિશે જોઈ લેજો. Thank you.